છેલ્લા આઠ વર્ષથી રાજપારડી પોલીસ સ્ટેશનના ચોરીના ગુનાના નાસતા ફરતા લિસ્ટેડ આરોપીને એમપીના અલીરાજપુર ખાતેથી ભરૂચ પેરોલ ફરલો સ્ક્વોડની ટીમે ઝડપી પાડ્યો છે. પોલીસ સબ ઇન્સ્પેક્ટર એ કે જાડેજાના માર્ગદર્શન હેઠળ ભરૂચ પેરોલ ફરલો સ્ક્વોડની ટીમના માણસો જિલ્લામાં બનેલ ગુનાઓમાં નાસતા ફરતા આરોપીઓ પકડવા અલીરાજપુર, મધ્યપ્રદેશ ખાતે પેરોલ ફરલો સ્ક્વોડની ટીમ તપાસમાં ગઈ હતી અને ત્યાં જઈને હ્યુમન સોર્સ અને ટેકનિકલ સર્વેલન્સના આધારે રાજપારડી પોલીસ સ્ટેશનના ચોરીના ગુનાના કામે નાસતા ફરતા આરોપીને મધ્યપ્રદેશના અલીરાજપુર જિલ્લાના કઠીવાડા તાલુકાના ગૈણા ગામેથી ઝડપી લઈને બીએનએસએસની કલમ પાંત્રીસ એક જે મુજબ અટક કરવામાં આવેલ છે, તેમજ આગળની કાર્યવાહી કરવા રાજપારડી પોલીસ સ્ટેશન ખાતે સુપ્રત કરવામાં આવેલ છે. ભરૂચ પેરોલ ફરલો સ્ક્વોડની ટીમે ભાવસિંહભાઈ રેસલભાઈ રાઠવા, બામણિયા, રહે ગૈણા, તાલુકા જિલ્લા અલીરાજપુરનાને અટક કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.